હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે gujju pharmacy. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ફાર્માસિસ્ટની પરીક્ષાની ભરતીની જે પરીક્ષા છે તેને માત્ર હવે એક જ દિવસની વાર છે અને જે જનરલ સેક્શન છે એમાંથી આપણે 5 વિષયો કે જે ગુજરાતી, ગણિત, અંગ્રેજી, રિઝનિંગ, બરાબર, અને જે બંધારણ છે એના આપણે દરેક જે પ્રશ્નો છે એ કેવા પ્રકારના પૂછાઈ શકે તેને લગતા એક બે વિડીયો આપણે અપલોડ કરી દીધેલા છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ પણ લીધા છે. જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી ન જોયા એક વખત જોઈ લેજો, જેથી તમને આઈડિયા આવે કે નવી જે સિસ્ટમ ચેન્જ કરવામાં આવી છે પરીક્ષાની એમાં તમને કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે, બરાબર છે. હવે માત્ર એક જ સેક્શન બાકી છે અને એ છે કરંટ અફેર્સનો, બરાબર. કરંટ અફેર્સમાં કહેવામાં આવેલું છે કે એમાં જે છે ગુજરાતને લગતા, ભારતને લગતા અને આંતરરાષ્ટ્રીય current affairs છે એના પ્રશ્નો જે છે પરીક્ષામાં પૂછાઈ શકે છે, બરાબર. તો આપણે અહીંયા આ પ્રશ્નોને આવરી લેવાની ટ્રાય કરીશું, બરાબર છે. 127 વર્ષ બાદ કોના અવશેષો ભારતમાં પરત ફર્યા છે? તો 127 વર્ષ બાદ જે છે ભગવાન બુદ્ધના અવશેષો એ ભારતની અંદર પરત ફર્યા છે. નજીકના સમયમાં ઇસરો દ્વારા Blue Bird communication satellite launch કરવામાં આવનાર છે, તો એ સેટેલાઇટ જે છે એ કયા દેશે ડેવલપ કરેલું છે, બરાબર? તો આ સેટેલાઇટ જે છે એ અમેરિકા દ્વારા ડેવલપ કરવામાં આવેલું છે. રિયાધમાં યોજાયેલ પ્રથમ ઈ ચેસ સ્પોર્ટ્સ વર્લ્ડ કપ કોણે જીતેલો છે? તો આ વર્લ્ડ કપ જે છે એ મેગ્નસ કાર્લસન દ્વારા જે છે જીતવામાં આવેલો છે. અન્ય જે નામ આપેલા છે એ પણ બધા ચેસ પ્લેયરના છે, એટલે કન્ફ્યુઝન ન થાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વધીએ. તાજેતરમાં હિરોશીમા દિવસ ગયો તે કઈ તારીખે ઉજવાય છે, બરાબર? તો હિરોશીમા દિવસથી સૌ કોઈ માહિતગાર હશો. તો હિરોશીમા દિવસ જે છે એ 6 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે, બરાબર. જ્યારે હિરોશીમા ઉપર અમેરિકા દ્વારા જે છે પરમાણુ બોમ્બ જે છે એ ડ્રોપ કરવામાં આવેલો એ દિવસની આ વાત કરવામાં આવે છે, બરાબર છે. MS સ્વામીનાથનની યાદમાં આપવામાં આવતા વૈશ્વિક પુરસ્કારના પ્રથમ વિજેતા કોણ છે, બરાબર? તો તાજેતરમાં આ જ વર્ષે જે છે આ પુરસ્કારની શરૂઆત કરવામાં આવી છે અને આ પુરસ્કારના પ્રથમ વિજેતા જે છે ડોક્ટર એડેમોલા એ એડેનલ છે, કે જે એક સોશિયલ વર્કર તરીકે, બરાબર, એમની પ્રસિદ્ધિ છવાયેલી છે અને એમણે આવા ક્ષેત્રે જે છે બહુ અઢળક કામો કરી અને નામના મેળવી છે, બરાબર. તો એમને આ પુરસ્કારના જે છે પ્રથમ વિજેતા તરીકે બહુમાન કરવામાં આવેલું છે. તાજેતરમાં ભારતમાં શરૂ કરવામાં આવેલ અપના ઘર યોજના કોના માટે છે, બરાબર? તો અપના ઘર યોજના જે છે એ ટ્રક ડ્રાઈવરો માટે શરૂ કરવામાં આવેલી યોજના છે કે જે લાંબા અંતર માટે ટ્રાવેલિંગ કરતા હોય, બરાબર, અને વચ્ચે એમના માટે વિશ્રામ ગૃહ, બરાબર, એક પ્રકારનું એવું ઘર કે જ્યાં તેઓ આરામ કરી શકે, બરાબર છે, તેમને ખાવા પીવાની સુવિધા મળે, બરાબર. આ પ્રકારની જે વ્યવસ્થાની ગોઠવણ કરવામાં આવી છે એ અપના ઘર યોજનાનો એક ભાગ છે. તાજેતરમાં બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવનું આયોજન કયા કરવામાં આવેલું? તો બિમસ્ટેકનું જે પરંપરાગત સંગીત મહોત્સવ છે એ ભારતની અંદર, બરાબર, ક્યાં? તો કે નવી દિલ્હીની અંદર તેનું આયોજન કરવામાં આવેલું.
તાજેતરમાં બહુચર્ચિત હિમગીરી નીલગીરી વર્ગ પ્રોજેક્ટ 17A શું છે? તો આ હિમગીરી પ્રોજેક્ટ 17A જે છે એ એક સ્વદેશી જહાજ છે, બરાબર છે. તો હિમગીરી જે છે એ આપણું એક સ્વદેશી જહાજ છે. આગળ વધીએ. તાજેતરમાં ફાટી નીકળેલ જ્વાળામુખી માઉન્ટ લેવોટોબી લાકી લાકી એ કયા દેશમાં આવેલો છે? બરાબર, તો આ જે જ્વાળામુખી છે એ ઇન્ડોનેશિયાની અંદર આવેલો છે, બરાબર. દરેક વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ જ હશે કે ઇન્ડોનેશિયા જે દેશ છે એ પેસિફિક રીગની ઉપર આવેલો છે, બરાબર. એ જ્વાળામુખીની ખડકોની એક રીગ અથવા તો એનો એવો વિસ્તાર છે કે જેના પેટાળમાં મોટા ભાગે જે છે સુસુપ્ત જ્વાળામુખીઓ આવેલા છે અને એના ઉપર આ દેશો વિકસેલા છે. તો સમયાંતરે આ જ્વાળામુખીમાં વિસ્ફોટ થતા રહે છે અને અવારનવાર આવી ઘટનાઓ સર્જાતી રહે છે. આગળ વધીએ. તાજેતરમાં ચર્ચિત પહલ યોજનાનું નામ શું છે? બરાબર, તો આ પહલ યોજના જે છે એ રાંધણ ગેસ સિલિન્ડરને લગતી યોજના છે, બરાબર. તો આ યોજનાનું નામ જે છે એ પ્રત્યક્ષ હસ્તાંતરિત લાભ, બરાબર. શું છે? પ્રત્યક્ષ હસ્તાંતરિત લાભ એવું છે. આગળ વધીએ. સિબકથ્રોન અને હિમાલયન ટાર્ટરી એ બંને શું છે? બરાબર, તો સિબકથ્રોન અને હિમાલયન ટાર્ટરી આ બંને જે છે એ એક થોર અને એક ફળ જે છે એના પાક અથવા તો તમે એવું કહી શકો એના બીજ છે, બરાબર છે. આ બીજને જે છે નાસા દ્વારા જે આઈએસએસ છે, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, ત્યાં અમુક દરેક દેશોમાંથી અમુક પ્રજાતિના જે છે પાક અને વનસ્પતિઓને લઈ જવામાં આવનાર છે અને તેમના ઉપર પ્રયોગ થશે, બરાબર. તો આપણા જે લદ્દાખ છે ત્યાંથી આ બે જે છે પાક છે એને પસંદ કરવામાં આવેલા છે, બરાબર છે, કે જેને ત્યાં લઈ જવામાં આવશે અને તેના ઉપર વિવિધ પ્રયોગો કરવામાં આવશે. આગળ વધીએ. આંતરરાષ્ટ્રીય બિલાડી દિવસ ક્યારે ઉજવાય છે? તો આંતરરાષ્ટ્રીય બિલાડી દિવસ જે છે એ 8 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ હેઠળ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલ કોમન સેન્ટ્રલ સેક્રેટરીએટ બિલ્ડિંગનું નામ શું છે? બરાબર, તો આ સેક્રેટરીએટ બિલ્ડિંગનું નામ જે છે શું છે? કર્તવ્ય ભવન, બરાબર છે. આગળ વધીએ. તાજેતરમાં 43માં લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી કોને સન્માનિત કરાયા છે? તો 43માં લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી નીતિન ગડકરીને જે છે સન્માનિત કરવામાં આવેલા છે. સિમ્બેક્સ 2025 એ કયા દેશ વચ્ચેની દ્વિપક્ષી કવાયત છે? બરાબર, તો સિમ્બેક્સ 2025 એ ભારત અને સિંગાપુર વચ્ચે જે છે એ કરવામાં આવેલી દ્વિપક્ષી કવાયત છે. તાજેતરમાં વિશ્વ આદિવાસી દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે? તો વિશ્વ આદિવાસી દિવસ જે છે એ 9 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. નીચેનામાંથી કયા ભારતના ગોલ્ડન ક્વાડ્રિલેટરલના ભાગ તરીકેનો પ્રથમ કંટ્રોલ એક્સેસ ટોલ રોડ છે? બરાબર, તો મુંબઈ પુણે એક્સપ્રેસ વે છે, બરાબર. મુંબઈ પુણે એક્સપ્રેસ વે છે એ ગોલ્ડન ક્વાડ્રિલેટરલના ભાગ તરીકેનો પ્રથમ કંટ્રોલ એક્સેસ ટોલ રોડ તરીકે પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. તાજેતરમાં મિસ્ટી પ્રોજેક્ટમાં કયા વૃક્ષનું વાવેતરમાં ગુજરાતનો પ્રથમ ક્રમ છે? બરાબર, તો મિસ્ટી પ્રોજેક્ટ જે છે શું છે? તો કે મેંગ્રુવ જંગલો વધારવા માટે જે છે ચેરના વૃક્ષના વાવેતર, બરાબર, વધારે કરવાનું એના માટેનો પ્રોજેક્ટ છે, તો એમાં ગુજરાત જે છે પ્રથમ સ્થાને આવેલું છે. મિસ્ટીનું પૂરું નામ પૂછાય તો અહીંયા લખેલું છે, બરાબર. શું છે? Mangrove Initiative for Shoreline Habitats and Tangible Incomes, બરાબર. બની શકે કે મિસ્ટી પ્રોજેક્ટનું પૂરું નામ પૂછાય. આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે, ભારતમાં ક્યાં હાઇડ્રોજન સંચાલિત પ્રથમ ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? બરાબર, તો ભારતની અંદર જે છે ચેન્નાઈની અંદર હાઇડ્રોજન સંચાલિત પ્રથમ ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ, બરાબર, તો આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ જે છે એ 29 જુલાઈના રોજ ઉજવાય છે. યુએફા મહિલા યુરો ફૂટબોલ ચેમ્પિયનશિપ કયા દેશે જીતી? તો આ ફૂટબોલ ચેમ્પિયનશિપ જે છે એ ઇંગ્લેન્ડે જીતી છે અને એવું પૂછાય કે કોને હરાવીને, તો જવાબ આવશે ઇટાલી, બરાબર. ઇટાલીને હરાવી અને મહિલા યુરો ફૂટબોલ ચેમ્પિયનશિપ છે એ ઇંગ્લેન્ડે જીતી લીધી છે. શ્રી દિવ્યા દેશમુખ નીચેનામાંથી કોણ છે? તો દિવ્યા દેશમુખ જે છે એ ભારતના ચેસ પ્લેયર છે, બરાબર. સંસદ ટીવીના નવા સીઈઓ તરીકે કોને પસંદ કરવામાં આવે છે? તો સંસદ ટીવી જે છે એના નવા સીઈઓ તરીકે શ્રી ઉત્પલ કુમાર સિંહ છે એમને જે છે પસંદ કરવામાં આવેલા છે. તાજેતરમાં જ નિધન પામેલા મેઘનાદ દેસાઈ એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મેઘનાદ દેસાઈ કે જેમનું હમણાં જ અવસાન થયું છે એ અર્થશાસ્ત્ર સાથે સંકળાયેલા વ્યક્તિ હતા. રાજસ્થાનના થારના રણમાં હડપ્પાની નવી વસાહત મળી છે, બરાબર. સિંધુ ખીણની સંસ્કૃતિની એક ફરી એક નવી વસાહત મળી છે, એનું નામ શું છે? તો આ વસાહતનું નામ છે રતડિયારી ઢેરી, બરાબર. રતડિયારી ઢેરી એ આ વસાહતનું નામ છે. તાજેતરમાં ભારતમાં પ્રથમ એઆઈ સંચાલિત આંગણવાડીનું સંચાલન થયું એ કયા રાજ્યમાં? બરાબર, તો પ્રથમ એઆઈ સંચાલિત આંગણવાડી જે છે એ મહારાષ્ટ્રની અંદર આવેલી છે. આગળ વધીએ. સ્ટેટ્સ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને આવ્યું? બરાબર, સ્ટેટ્સ વિથ મોસ્ટ ઇમ્પ્રુવમેન્ટની અંદર જે છે ગુજરાત એ પ્રથમ સ્થાને આવેલું રાજ્ય છે. પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ હેઠળ પ્રથમ આવેલી ગ્રામ પંચાયત નારપુરા એ કયા જિલ્લામાં આવેલી છે? બરાબર, તો નારપુરા નામની આ ગ્રામ પંચાયત જે છે વડોદરા જિલ્લાની અંદર આવેલી છે. આગળ વધીએ. કયા જિલ્લામાં દેશનું પ્રથમ સોલાર સ્માર્ટ બસ સ્ટેશન શરૂ થવા જઈ રહ્યું છે? બરાબર, તો દેશનું પ્રથમ સોલાર સ્માર્ટ બસ સ્ટેશન એ સુરત જિલ્લાની અંદર શરૂ થવા જઈ રહ્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS માં અવકાશ યાત્રીઓને મદદ કરતા એ સંચાલિત રોબોટનું નામ શું છે? બરાબર, તો આ રોબોટનું નામ જે છે શું છે? સિમોન, બરાબર. ઇંગ્લિશમાં નામ આપેલું હોય તો કંઈક આ પ્રમાણે હશે, બરાબર, સિમોન. આ રોબોટનું નામ છે સિમોન. આગળ વધીએ. તાજેતરમાં ચર્ચિત કોમે વાવાઝોડું કયા દેશમાં આવેલ? બરાબર, તો કોમે વાવાઝોડાની વાત કરવામાં આવે તો આ વાવાઝોડું જે છે ચીનની અંદર આવેલું અને વાવાઝોડાનું ઇંગ્લિશની અંદર નામ હોય તો કંઈક આ રીતે આપેલું હશે. આગળ વધીએ.
યુક્રેનના નવા વડાપ્રધાન કોણ છે? બરાબર, તો યુક્રેનના નવા વડાપ્રધાન જે છે એ યુલિયા સ્વિરીડેન્કો છે, બરાબર છે. યુક્રેનના રાષ્ટ્રપતિ કે તો વ્લાદિમીર ઝેલેન્સ્કી, પણ વડાપ્રધાન કે તો યુલિયા સ્વિરીડેન્કો. આગળ વધીએ અને એવું પૂછાય કે આ યુલિયા સ્વિરીડેન્કો છે એ કોના સક્સેસર છે અથવા તો કોના જગ્યાએ આવેલા છે, બરાબર, તો આવશે ડેનિસ મિહાલ, બરાબર, તો આવશે ડેનિસ મિહાલ. WHO દ્વારા સેનેગલ નામના દેશને નીચેનામાંથી કયા રોગથી મુક્ત જાહેર કરવામાં આવ્યો છે? બરાબર, તો સાચો જવાબ છે ટ્રેકોમા, બરાબર. ટ્રેકોમા જે છે આંખના ઇન્ફેક્શનને લગતો એક રોગ છે, એનાથી આ દેશને હવે જે છે રોગમુક્ત જાહેર કરવામાં આવેલો છે. અન્નામલાઈ ટાઈગર રિઝર્વમાં હોર્નબિલ સંરક્ષણ માટે ભારતનું પ્રથમ કેન્દ્ર વિકસાવવામાં આવેલું છે. તો આ અન્નામલાઈ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ છે તમિલનાડુ. આગળ વધીએ. તાજેતરમાં બહુચર્ચિત વેક્સિન એડફાલ્સીવેક્સ એ કયા રોગ સાથે સંબંધિત છે? બરાબર, તો આ એડફાલ્સીવેક્સ જે છે એ મેલેરિયા સાથે સંબંધિત વેક્સિન છે. આસામમાં નોરવેસ્ટર્સ અને ગાજવીજ સાથેના વાવાઝોડા થંડરસ્ટોર્મ્સ, બરાબર, એને કયા નામથી ઓળખવામાં આવે છે? બરાબર, તો એને જે છે બારોડોલી છિરહા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર, બારોડોલી ચિરહા તરીકે ઓળખવામાં આવે છે. જો ઇંગ્લિશમાં આ ક્વેશ્ચન પૂછાય, બરાબર, તો એનું નામ કંઈક આ પ્રમાણે થશે, બરાબર છે. ઓકે, આગળ વધીશું. નીચેનામાંથી કયા દેશે મે 2025માં વિશ્વના પ્રથમ વ્યાપારી ઈ મિથેનોલ પ્લાન્ટ ખાતે કામગીરી શરૂ કરી? બરાબર, તો એનો સાચો જવાબ છે ડેનમાર્ક, બરાબર, કે જે ટૂંક સમયમાં હવે આપણા દેશની અંદર પણ ઈ મિથેનોલ પ્લાન્ટ જે છે થોડા સમયમાં જે છે કાર્યરત થવા જઈ રહ્યો છે, બરાબર છે મિત્રો. તો આ હતા કરંટ અફેર્સને લગતા કેટલાક એવા ક્વેશ્ચનો કે જે આવનારી પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, બરાબર છે. ગુજરાતી, ગણિત, રિઝનિંગ, અંગ્રેજી, બંધારણ અને current affairs, જે આ છ એ છ જનરલ ટોપિક્સ છે, બરાબર, એની જે ક્વેશ્ચન પેટર્નની અંદર જે કંઈ ફેરફાર કરવામાં આવેલો છે એ આપ દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચી રહે એના માટે આપણે ટૂંક સમયમાં એક બે એક બે વીડિયો મૂકી અને તમને આઈડિયા આવી રહે એના માટે પ્રયાસ કર્યો છે. I hope આ દરેક વીડિયો તમને ગમ્યા હશે. જો આ વીડિયો પણ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો, બરાબર છે. ખૂબ જ ટૂંકો સમય બાકી છે, પરંતુ પરીક્ષાઓ હજુ આવતી જ રહેવાની છે, બરાબર છે. એક વખત તૈયારી કરશો એ તમને આગળ કામ લાગવાની જ છે, બરાબર. તો આપણા જે વીડિયો છે એનો વારંવાર અભ્યાસ કરતા રહો અને તમને પરીક્ષાની અંદર બહુ જલ્દી સફળતા મળી રહે એવી આશા સાથે, બરાબર છે. આપણે દરેક વિદ્યાર્થી મિત્રોને ઓલ the best કાલની પરીક્ષા માટે. ફરી મળીશું એક નવા વિડીયોમાં. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો, તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દો અને gujju pharmacy સાથે જોડાયેલા રહો.